રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસને શુભ વાર ગુરુવાર. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે આપણે જીરુના ભાવ વિશે, સાથે સાથે જીરુની અંદર રમઝાનની કેવી ડિમાન્ડ છે, સાથે સાથે હાલ જીરુની અંદર જે ભાવ છે તે ધીરે ધીરે નીચે જઈ રહ્યા છે, તેના શું કારણ છે તેના વિશે વાત કરીશું. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો સૌપ્રથમ વાત કરી લઈએ આજે વાયદા બજારની. તો આજે વાયદા બજારની અંદર તેજી મંદી સાથે માહોલ હતો. જાન્યુઆરી મહિનાનો વાયદો છે તે બાવીસ પાંચસો વીસ અને માર્ચ મહિનાનો વાયદો છે તે બાવીસ ત્રણસો વીસ, એટલે કે આજે મંદી સાથે જીરા વાયદા બજારની અંદર ક્લોઝિંગ આવી છે. અને જાન્યુઆરી મહિનાના વાયદાની અંદર સાતસો રૂપિયાની અને માર્ચ મહિનાના વાયદાની અંદર બસોથી ચારસો રૂપિયા જેવી મંદી જોવા મળી હતી. જાન્યુઆરી મહિનાનો વાયદો આજે આવી ગયો ત્રેવીસ ત્રણસો, લો છે તે બાવીસ પાંચસો વીસ. માર્ચ મહિનાનો વાયદો આવી ગયો બાવીસ સાતસો વીસથી લો છે તે બાવીસ બસો વીસ. એટલે કે ગયા બે દિવસથી જીરુની અંદર થોડી થોડી રિકવરી આવતી હતી અને જીરું છે તે ત્રેવીસ પ્લસ પહોંચ્યું હતું, પણ આજે ફરીથી માર્કેટ ક્લોઝિંગ થતાં થતાં સાતસો રૂપિયા માઇનસ થતાં જીરું છે તે ફરી હતું ત્યાંથી પણ નીચે આવી ચૂક્યું છે. હવે વાત કરીએ ઊંઝાની અંદર આવકો અને ભાવ વિશે, પછી આગળ વાત કરીએ શું કારણ છે અને શું ફેક્ટર છે. તો હાલ ઊંઝાની અંદર આવક છે તે પાંચથી છ હજાર ગુણીની આવક છે. બેસ્ટ માલના ત્રણ હજાર નવસોથી ચાર હજાર આઠસો, મીડિયમ બેસ્ટ તેતાલીસો પચાસથી પિસ્તાલીસો, લો ક્વોલિટી બેતાલીસોથી એકતાલીસો સુધીના ભાવ જોવા મળી રહ્યા હતા. અને ટોટલ ગુજરાતની અંદર આવક છે તે અગિયારથી દસ હજાર ગુણીની આવક છે તે હાલ જોવા મળી રહી છે. તો ખાસ ખેડૂત મિત્રો, હાલ રાઇવલ પ્રેશર નથી, સાથે સાથે વિદેશની અંદર પણ એવું કહેવામાં આવી રહ્યું છે ગલ્ફ કન્ટ્રીને તેની સારી માંગ છે, તો શું કામ મંદી છે? તો સૌપ્રથમ વાત કરી ખાસ ખેડૂત મિત્રો કે ચાઇનાની અંદર અને ગલ્ફ કન્ટ્રી અને સાથે સાથે રમઝાનની ડિમાન્ડ કેવી છે. તો ચાઇનીઝ ન્યૂ યર છે તે ખેડૂત મિત્રો આવનારા અઠ્યાવીસથી પાંચ ફેબ્રુઆરી સુધીમાં તેમનું ન્યૂ યર હોલિડે ચાલુ થઈ જશે, એટલે કે તેમની ડિમાન્ડ હાલ સારી એવી છે. સાથે સાથે રમઝાનની અંદર પણ સારી એવી ડિમાન્ડ છે, જેની અંદર પાકિસ્તાનથી પછી ગલ્ફ કન્ટ્રી એટલે કે ખાડી દેશો જે છે સાઉદી અરેબિયા, ઈરાન એવા દેશોની પણ સારી એવી માંગ આવી રહી છે. તેની અંદર વાત કરીએ કે તેમની કેવી ડિમાન્ડ છે, તો ડિસેમ્બર મહિનાના અંદર જે અમેરિકાના એવી કન્ટ્રીઓની અંદર હોલિડે હોય છે, એટલા માટે જે ડિસેમ્બર મહિનાના વાયદાની અંદર અઢાર હજાર ટન છે તે એક્સપોર્ટ થયું હતું. અને એવું માનવામાં આવે છે કે તે જીરું છે તે આ ચાઇનાનું ન્યૂ યર અને પાકિસ્તાન અને અન્ય દેશોની છે તે માંગને કારણે હાલ ખાસ ખેડૂત મિત્રો એક્સપોર્ટ થયું હતું અને હજી પણ માનવામાં આવી રહ્યું છે કે પંદર હજાર ટન છે તે અહીં એક્સપોર્ટ થઈ જશે. તો હાલ મંદી કેમ જોવા મળી રહી છે તેના અમુક કારણો વિશે, ફેક્ટર વિશે વાત કરીએ. સૌપ્રથમ તો જીરુની અંદર હાલ ખાસ ખેડૂત મિત્રો એવું માનવામાં આવી રહ્યું છે કે બમ્પર વાવેતર થયું છે, જેના કારણે પાક પણ સારો એવો આવશે અને હાલ એવું માનવામાં આવી રહ્યું છે કે હાલ મોસમ અનુકૂળ હોવાથી કોઈ પણ હજી સુધી નુકસાની થઈ નથી. એટલે કે અહીં રાજસ્થાન સરકાર દ્વારા કોઈ આંકડા આપવામાં નથી આવ્યા, પણ ગુજરાતની અંદર સારી એવી પેદાવાર છે અને રાજસ્થાનની અંદર પણ એવું હાલ માનવામાં આવી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, સાથે સાથે હાલ બીજો એક કારણ છે તે કે છે કેરી ફોરવર્ડ સ્ટોક. હાલ ગયા સાલે એક કરોડ દસ લાખનું ઉત્પાદન થવાથી હાલ પણ પચીસ લાખ ગુણીનું જે સ્ટોક કેરી ફોરવર્ડ સ્ટોક રહી જશે તેવું માનવામાં આવી રહ્યું છે. તેના કારણે આ જે ખબર છે તે વારંવાર ખાસ ખેડૂત મિત્રો બજારની અંદર એક ફેલાતી હોવાથી જીરુની બજાર સાવ હાલ તળિયે બેસતી જાય છે અને સામે ડિમાન્ડ છે પણ ખાસ ખેડૂત મિત્રો હાલ એટલા ને એટલો માલ આવી જાય છે. સાથે સાથે જે સ્ટોકિસ્ટો હતો તેમને પણ માલ કાઢવા માંડ્યા છે, કારણ કે તે પણ હવે એવું માની રહ્યા છે કે આવનાર સમયની અંદર નવું જીરું આવી જશે તો જૂના જીરાના ભાવ ઘટે છે તેવું આપણે જાણીએ છીએ. તે પ્રમાણે ખાસ ખેડૂત મિત્રો જે વેપારીઓ પાસે ને એવું અન્ય સ્ટોકિસ્ટો પાસે હતું તે પણ કાઢવા માંડ્યા છે અને ખેડૂતો છે તે એની હોલ્ડ કરીને ને અમુક ખેડૂતોને જે ખપતું પૂરતું જીરું જ હાલ કાઢી રહ્યા છે અને તેના કારણે હાલ આપણને જીરુની અંદર એક બજાર ઉપર છે તે ધીમે ગતિએ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ વીકની સ્ટાર્ટિંગથી જ જીરું છે તે નીચલી સર્કિટ લગાતાર આપણને લાલ સર્કિટ સાથે જોવા મળી રહ્યું છે. હાલ આવનારા સમયની અંદર ખાસ ખેડૂત મિત્રો મહાકુંભ પણ છે, તેની અંદર પણ સારી એવી ડિમાન્ડ છે, પણ મેન આ ઇફેક્ટને કારણે અને ત્રીજું ઇફેક્ટ છે તે સટ્ટા બજાર, કારણ કે હાજર કરતાં સટ્ટા એનસીડીએક્સ છે તે પહેલાં જ મંદી વધારે જણાવી રહ્યું છે, કારણ કે હાલ સટ્ટા બજાર વધારે એક્ટિવ છે. અને ખાસ ખેડૂત મિત્રો હું તમને એક વાત જણાવી દઉં કે આની અંદર હવે શું થશે, તેજી થશે કે મંદી થશે? તો ખાસ ખેડૂત મિત્રો ચાઇના એક એવો દેશ છે જે દરેક વસ્તુની અંદર નફો પહેલો જોતો હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો જ્યારે પણ ભાવ છે ત્યારે ઘટી રહ્યા છે તો હાલ છે તે સટ્ટા બજાર પણ સ્ટોક કરશે, સાથે સાથે ચાઇનાની પણ ડિમાન્ડ છે તે બહુ સારી આવશે, કારણ કે આટલા નીચલા લેવલ ઉપર જીરું છે જે પાસઠ ઉપર ગયું અને ત્યારબાદ હાલ તમને એકવીસથી બાવીસ હજાર પ્રતિ સો કિલો જ મળી રહ્યું છે. તો ખાસ ખેડૂત મિત્રો દરેક છે તે આની અંદર ઇન્વેસ્ટ કરવાનું છે તે ખાસ ખેડૂત મિત્રો નક્કી છે. અને આવનારા સમયની અંદર જીરું માટે મોસમ છે તે અનુકૂળ નહીં રહે એવું પણ હાલ લાગી રહ્યું છે, કારણ કે એક બે માવઠા થઈ શકે છે જીરુના પાક ઉપર, જેનાથી પણ જીરુની ઇફેક્ટ થશે. અને એટલા માટે ખાસ ખેડૂત મિત્રો હાલ મેન કારણ આ જ છે જેના કારણે જીરુની અંદર મંદી જોવા મળી રહી છે. અને જે વધારે પડતો ડિપેન્ડ છે તે હવે સટ્ટા બજાર અને હવામાન ઉપર છે તેવું માનવામાં આવી રહ્યું છે. અને બે હજાર પચીસનું વર્ષ એવું છે જે ખાસ કરીને ખેડૂત મિત્રો ઢોલમ ઢોલ ને પોલમ પોલ, એટલે કે જેમ ઢોલ છે તે બારેથી વાગે છે બહુ, પણ અંદરથી હાવ પોલું હોય તેવી રીતના હાલ જીરા બજારની અંદર પણ એવું જ છે. દરેકની વેપારી એવું જ માની રહ્યા છે કે જીરું છે તે નીચે જશે અને અન્ય અમુક એવા ટ્રેડરો એવા કહી રહ્યું છે કે જીરું ઉપર જશે પણ ઘણું નહીં જાય. તો બે મતો છે એટલા માટે એને ઉત્પાદન બહુ સારું થશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો એવું લાગી રહ્યું છે કે ઢોલમ ઢોલ ને પોલમ પોલ જ છેલ્લે આપણને જીરુની અંદર થતી જોવા મળશે. પણ હાલ શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રો હાલ પૈસાની જરૂર હોય તો જીરું અંદર નીકળી જવું જોઈએ. બાકી આપણે થોડો સમય આવનાર સમયની હોલ્ડ કરશું તો આવનારા સમયની અંદર સારા એવા ભાવ મેળવી શકશું. તો પછી તમારા ઉપર છે શું કરવું શું ન કરવું. મને જે પ્રમાણે ખાસ કરીને ખેડૂત મિત્રો લાગ્યું તે પ્રમાણે મેં માહિતી આપી અને આવનારા સમયની અંદર સારા એવા ભાવ મળશે તેના વિશે આપણે વાત ચીત થયેલ જ છે. તો વિડીયોની અંદર આટલું જ. પછી તમારા ઉપર છે અથવા તો પચાસ ટકા વેચી શકો અને પચાસ ટકા રાખી પણ શકો છો. ખેડૂત મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન જય કિસાન, ભારત માતા કી જય. અને ખેડૂત મિત્રો કાંઈ પણ ભૂલ થઈ હોય તો માફ કરજો. આભાર.